નામ સાહેબ કી જય. સૌને મારા કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. જેમ ઝાડ પરથી પાંદડું તૂટીને નીચે પડે, ફરી લાગતું નથી, પણ કેટલાક કહે છે લાગે છે, તે એ લોકો ગુંદરને ફેવિકોલને સેલો ટેપનો ઉપયોગ કરીને ચોંટાડી દે છે, પણ એ લીલું થતું નહીં, એ સુકાઈને હલો ભરી જાય છે. એવી રીતે આ દેહમાંથી પ્રાણ નીકળી ગયા પછી કંઈ પણ કરવામાં સક્ષમ રહેતા નથી. એટલે જીવતા જ મોક્ષ થવાય છે. જીવતા જ ત્યાગ કરવો જોઈએ, ઈચ્છાઓથી મુક્ત થવું જોઈએ અને મર્યા પછી મોક્ષ ગણવું તદ્દન ખોટું છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે મન મરે માયા મરે મરમર જાય શરીર, આશા તૃષ્ણા ના મરે કહ ગયે દાસ કબીર. જો મૃત્યુને જ તમારે મોક્ષ ગણાવવો હોય તો વૃદ્ધ લોકો, જે ઘરડા લોકો છે, એ તો મૃત્યુની ખૂબ જ નજીક છે, તો એમના માટે મોક્ષ બહુ ઇઝી જ છે. કોઈ એમને ત્યાગ કરવાની જરૂર નહીં પડે, ભગવાનનું નામ લેવાની જરૂર નહીં પડે, સ્મરણ કરવાની જરૂર નહીં પડે, કોઈ ત્યાગ કરવાની જરૂર નહીં પડે. એમના માટે તે મૃત્યુ ઇઝી બની જાય. તો એવી રીતના નથી, કારણ કે કેટલાક લોકો મર્યા પછી મરનાર મોક્ષ કી જય બોલાવે છે, તે તદ્દન ખોટું છે. દેહ ત્યાગ કરવો એ મોક્ષ નથી, દેહનો રાગ છોડવો તે મોક્ષ છે.